ઉપલેટા વાલ્મિક સમાજમાં આજરોજ એક બહેન અવસાન પામે તેમના પરિવાર દ્વારા હિન્દુ પરંપરા મુજબ અંતિમ ક્રિયા માટે કૈલાશ મોક્ષધામ ટ્રસ્ટ સંચાલિત શવવાહિની માટે કૈલાશ મોક્ષધામ ટ્રસ્ટ સંચાલકોને ટેલિફોનથી જાણ કરવામાં આવેલ પરંતુ શ્મશાન યાત્રામાં વાહિનીના ડ્રાઈવરનો સંકલ્પ સંપર્ક ન થતા ડ્રાઈવરના બહાના બાજી કરી સમય પર વાહિની આવેલ નહીં મૃતકના પરિવાર દ્વારા હિન્દુ ધર્મની જૂની પરંપરા મુજબ અંતિમ ક્રિયામાં આવેલ કાઢવામાં આવેલ ત્યારે મૃતકના નિવાસ ગાંધી ચોક પહોંચતા ત્યારે શવવાહીની ગાંધી ચોકમાં આવેલ વાલ્મિક સમાજમાં કોઈનું અવસાન થાય ત્યારે અવારનવાર આવી રીતે મોક્ષ રથ સમસ્યા આવતા નથી અને વાલ્મીક સમાજના મૃતકોને ડીઝલ ભરી દ્વારા ઉપયોગ કરવા માટે કહેવામાં આવે છે તો ડીઝલ બઢી બંધ છે તેનું સંચાલકો કહે છે આજ રોજ હું ઉપલોટા વાલ્મીકી સમાજના લાલજીભાઈ વાગેલા સમાજના અગ્રણી તરીકે અમારે જે પ્રભાબેન પ્રભાબેન અને માધાભાઈ ઓફ થઈ ગયા છે ગુજરી ગયા છે એના માટે અમે સંસાન યાત્રાની ગાડીમાં અવરનવરને ફોન કરીએ છીએ તો અવરનવર અમને પૂરો સંતોષ મળતો નથી વાલ્મી સમાજ ને તો આ ટ્રસ્ટી સંચાલક ને ખાસ વિનંતી કરવામાં આવે છે કે અમારી યોગ્ય રજૂઆત ને ધ્યાન માં લઈ અને દર વખતે અમારે વાલ્મીકી વાસ માંથી ગાંધી ચોક બાવલા ચોક ત્યાં સુધી અમારે શમશન યાત્રા ખંભે લઈને આવવું પડે છે કેટલી વખત બનાવ બનેલા છે માટે અમે ઉપલેટા વાલ્મીકી સમાજ તરફથી રજૂઆત કરીએ છીએ કે અમને પૂરેપૂરો ન્યાય મળે અને ડ્રાઈવર એક કદાચ હોય એને ફોન કર્યો તો બીજો ડ્રાઈવર નથી તો બીજા ડ્રાઈવર ની પણ વ્યવસ્થા કરે અને બીજા ડ્રાઈવર નથી તો ત્રીજા ડ્રાઈવર ની વ્યવસ્થા કરે માટે અમને અસંતોષ થાય છે કે અમને ખબર ગ્રાય ની સમયસર મળતી નથી આ માટે અમારી બે કલાક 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 અમારે રાહ જોવી પડે છે જ્યારે અમે ફોન કરીએ ત્યારે અવાર નવાર આ પ્રશ્ન બને છે તો દરેક ટ્રસ્ટી ઓને ખાસ વિનંતી કરવામાં આવે છે કે અમારી આ યોગ્યતા ધ્યાનમાં લઈ અને યોગ્ય કરવા બધાને વિનંતી છે હું હરવિંદભાઈ રાઠોડ વાલ્મિકી સમાજ અગ્રણી આજ રોજ અમારા વાલ્મિક સમાજ ની અંદર શ્રી

અવારનવાર જયારે આવો નરમ પ્રસંગ બને છે ત્યારે અમને એવું લાગી રહ્યું છે કે અમારા સમાજ માં ઈરાદા પૂર્વક મોડેથી ઘણી બધી રાહ જોડાવી સમય નો કરી અને એમને આ લોકસાથ મોડું પૂરું પાડવામાં આવે છે અને આજના વિષય કહો તો આજે અમે ભૂતકાળમાં પણ અમે અમારા જે સબ

રજવા સાંભળી અને રજવા ના આપશો તેવી વિનંતી હર હર મહાદેવ